નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની dritiya pariksha નજીક આવી રહી છે અને દ્વિતીય પરીક્ષાની તૈયારી કરવા માટે વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કેટલું મહત્વનું છે તમને ખ્યાલ જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ Ocean Coaching Classes તમને મળવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત આપણા અસાઇનમેન્ટના સોલ્યુશનની, જેની અંદર આજે આપણે ભણીશું વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્ન ક્રમાંક 3 સેક્શન બી નો પહેલો પ્રશ્ન અને આમ જોવા જઈએ તો ત્રીજો પ્રશ્ન કયો? પોયમના ક્વેશ્ચન આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત, પણ એની પહેલા એક ખાસ વાત, જો તમારે અંગ્રેજી વિષયનું ટેન્શન જીવનમાંથી સંપૂર્ણપણે દૂર કરવું હોય તો આપણી આ બે ચેનલ, આપણી Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા લાગી પડી છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 1 થી 12ના અંગ્રેજી વિષયના કોઈ પણ વસ્તુ, કોઈ પણ application writing, email writing, grammar હોય, વોકેબ્યુલરી હોય, સ્પેલિંગ હોય, કાંઈ પણ વસ્તુ હોય, ઇવન તો ટેક્સ્ટ બુક સોલ્યુશન હોય કે કાંઈ પણ વસ્તુ હોય છે, વિદ્યાર્થી મિત્રો, બધી વસ્તુ આપણી બંને ચેનલ ઉપર અવેલેબલ છે. અંગ્રેજીનું સારામાં સારું માર્ગદર્શન, અંગ્રેજી કોઈ પણ રીતે, કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ ગ્રામર છે, વોકેબ્યુલરી છે, તમને કંઈ પણ નથી આવડતું તો બધું તમે અમારી પાસેથી શીખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે ઓશનમાં તો જોડાઈ ગયેલા છો જ, પણ જો તમે આપણી channel English with Ketan Chotaliya follow નથી કરી તો એને સબસ્ક્રાઇબ કરવાની લિંક નીચે તમને વિડીયોમાં આપેલી છે, એમાં જોડાઈ જાઓ, જેનાથી તમને સરસ મજાનું મસ્ત મસ્ત કન્ટેન્ટ પણ એમાં મળતું રહે. અને કોર્સ લગતી કોઈ પણ માહિતી, હા, તમારા માટે અલગ અલગ પ્રકારના કોર્સિસ લોન્ચ કરેલા છે તમારા ફાયદા માટેના. તો કોર્સ લગતી તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો વિદ્યાર્થી મિત્રો, 7046222254 પર તમે કોન્ટેક્ટ કરીને આપણો સંપર્ક સાધી શકો છો. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. શું કહે છે પ્રશ્ન ક્રમાંક 3? Read the stanza and answer the question, એટલે કે કાવ્ય પંક્તિઓ વાંચો અને સવાલના જવાબ આપો. પોએમ નંબર 3 માંથી સૌથી પહેલા આપણને સ્ટાન્ઝા આપેલા છે. તો શું કરવાનું? પહેલા સ્ટાન્ઝાને એકવાર વાંચી લેવાનો, સમજી લેવાનો. We can't all be captains, we have to got be the crew. આપણે બધાય કેપ્ટન ન બની શકીએ, આપણે બધાયને જે છે બધાય કેપ્ટન ન બની શકીએ, બધાને સહકર્મચારી બનવું પડે. There's something for all of us here. આ દુનિયામાં આપણા માટે કંઈક ને કંઈક કામ તો છે જ. There's a big work to do and there lesser to do. કોઈ માટે મોટું કામ છે, કોઈ માટે નાનું કામ છે. The task you must do is near. અને જે કામ છે એ નજીક જ છે, ટૂંક સમયમાં જ તમારે કરવાનું છે, બરોબર? સરસ મજાનો સ્ટાન્ઝા આપણે જોઈ લીધો. પહેલો સવાલ છે, શું કહે છે? What does a poet say in this stanza? કે કવિ જે છે આ સ્ટાન્ઝામાં શું કહેવા માંગે છે? તો શું કહેવા માંગે છે? In this stanza the poet says that there is a some work for all of us to do and does not matter if the work is big or small. કે કવિ કહે છે કે ભાઈ, કામ નાનું હોય કે મોટું, એનાથી કાંઈ ફરક નથી પડતો, બરોબર? આપણે બધાને આપણને મળેલું કામ કરવાનું હોય છે. સેકન્ડ ક્વેશ્ચન છે, We can't all be captains, we have to got be crew. What does this mean? આનો મતલબ શું થાય? આ લાઈનનો મતલબ શું થાય છે કે આપણે બધાએ કેપ્ટન ન બની શકીએ, આપણે કાર્યકર્તા પણ બનવું પડે. આનો મતલબ શું થાય છે? તો મતલબ થાય છે, This line means that all of us may not get the big work. આપણને બધાને કદાચ મોટું કામ ન મળે. And do the same of us may also have to do small work. કદાચ ઘણાને, આમાંથી આપણા બધા ઘણાને નાનું વર્ક પણ મળી શકે છે. તો પણ કહેવાનો મતલબ એમ છે કે ભાઈ, નાનું વર્ક મળ્યું હોય કે મોટું વર્ક મળ્યું હોય, જીવનમાં નાનું કામ કરવાનું હોય કે મોટું કામ કરવાનું હોય, કામ પૂરેપૂરી ઈચ્છાથી, પૂરેપૂરી દિલથી કરવાનું, બરોબર? ચલો, આગળ વધીએ આગળના સ્ટાન્ઝા તરફ. બીજો સ્ટાન્ઝા કહે છે, If you can't be the highway, then be just tree. જો તમે હાઈવે ન બની શકો તો ખાલી એક કેડી બની જાઓ, બરોબર? If you can't be the sun, be a star. કે જો તમે સૂર્ય ન બની શકો તો એક સિતારો બની જાઓ. સૂર્ય કેમ મોટો પ્રકાશ આપે, આખી પૃથ્વીને, આખા સૂર્યમંડળને પ્રકાશ આપે, તો આખે એટલો બધો પ્રકાશ નથી આપી શકાય એમ તો કઈ વાંધો નહીં, એક નાનકડો એવો સ્ટાર બની જાઓ, બરોબર? It isn't by size that you win or fail. એ તમારા નસીબ ઉપર, એ તમારી સાઇઝ ઉપર નથી કે તમે જીતશો કે તમે હારશો. Be the best of whatever you are. તમે જે છો એમાં બેસ્ટ બનવાનો પ્રયત્ન કરો. તો પહેલો ક્વેશ્ચન છે, What does poet say about success and failure? કે કવિ જે છે સફળતા અને નિષ્ફળતા વિશે શું કહે છે? શું કહે છે? The poet says that our success or failure does not dependent on the size. કવિ કહે છે કે સફળતા કે નિષ્ફળતા આપણા કદ ઉપર આધાર રાખતી નથી. The work that we do, જે કામ કરો છો ને એના ઉપર આધાર રાખે છે. But the way in we do it, અને જે રીતે કામ કરો છો એના ઉપર આધાર રાખે છે. કામનું વર્ક કેટલું છે, તમે કેટલું કામ કરો છો એના ઉપર સફળતા કે નિષ્ફળતા કામ નથી કરતી. તમે કેવી રીતે કામ કરો છો એના ઉપર સફળતા કે નિષ્ફળતા આધાર રાખતી હોય છે. સેકન્ડ ક્વેશ્ચન છે, If you can't be the sun dot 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 dot. અધૂરું વાક્ય પૂરું કરવાનું છે અને મજા આવી જાય આવા. If you can't be the sun, be a star. પોયમમાંથી જે અધૂરું વાક્ય હોય એ લખી નાખવાનું, સિમ્પલ. ઓકે, ચાલો આગળ વધીએ આગળના સ્ટાન્ઝા તરફ. પણ એની પહેલા એક ખાસ વાત, એક મહત્વની વાત. વિદ્યાર્થી મિત્રો, નવમું ધોરણ હમણાં પૂરું થઈ જશે, વાર નહીં લાગે જરાક અમથી, પણ 10મું ધોરણ આવવાનું છે. તમારા જિંદગીનો સૌથી મોટો વળાંક. ફરીવાર શબ્દો યાદ રાખજો, તમારા જીવનનો સૌથી મોટો વળાંક આવવાનો છે. ધોરણ 10માં તમે પ્રવેશવાના છો અને ધોરણ 10ની તૈયારી તમને જે છે એકવાર ઘરેથી અથવા તમારા શિક્ષકો, તમારા મિત્રો અથવા મોટા ભાઈ બહેન, બરોબર, એ તમને પણ સમજાવતા હશે કે 10મું ધોરણ તમારા માટે કેટલું મહત્વનું છે. તો બસ એ મહત્વના એ જે પ્રેશર તમે લ્યો છો એને થોડું ઘટાડવા માટે, તમારી સહાય કરવા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરી છે ધોરણ 10ની સ્પેશિયલ લાઈવ બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, Standard 10 special live batch શરૂ કરી છે તમારી માટે, જે તમારા 10મા ધોરણમાં શરૂ કરવામાં આવશે, જેની પ્રાઇસ અત્યારે ઓનલી ₹499 રાખવામાં આવેલી છે. લાઈવ બેચની અંદર તમને મળવામાં આવતા ફાયદા, સૌથી પહેલા તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, લાઈવ ભણાવવામાં આવશે, બરોબર? કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની અંદર તમે જેમ કેમ ફી ભરીને બેગ લઈને ભણવા જાવ, એની જેમ અહીંયા તમને લાઈવ ભણાવવામાં આવશે.
અને કોઈ કારણોસર તમે લાઈવ નથી ભણી શક્યા અથવા તમારે જૂનો લેક્ચર જે છે ફરીવાર જોવો છે, તો રેકોર્ડેડ લેક્ચર્સ પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે ભાઈ, કઈ વસ્તુ કઈ રીતે આવી, કયો જવાબ કઈ રીતે આવ્યો, એમાં કયા કયા પ્રકારની ભૂલ હતી જે સુધારવી પડે એમ હતી, એ બધી વસ્તુ. પીડીએફ તમને આપવામાં આવશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજાવટ કરવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ, ક્વિઝ પોલનું આયોજન કરવામાં આવશે અને ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ રાખેલા હશે. વોટ્સએપ સપોર્ટ તમને 24/7 મળવાનો છે અને આ બધી વસ્તુ તમને મળશે એક જ આપણી બેચમાં, આપણી ધોરણ 10 સ્પેશિયલ લાઈવ બેચમાં. બીજી ખાસ વાત એ છે કે વિદ્યાર્થી મિત્રો, તમને વાંચવા માટેનું, તમારા વાંચવા માટેનું એક સરસ મજાનું મટીરિયલ પણ તૈયાર કરેલું છે, ઓનલી પીડીએફ કોર્સ. તો એ તમને આ લાઈવ બેચમાં તદ્દન ફ્રી મળવાનો છે. તો વધારે વિદ્યાર્થી મિત્રો, જોડાવા માટેની લિંક નીચે આપેલી છે. વધારે માહિતી જોતી હોય તો આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મેં કીધું તે પ્રમાણે કે જો તમે આઈએમપી બેચમાં જોડાઓ છો, આપણી લાઈવ બેચમાં જોડાવ છો સ્ટાન્ડર્ડ 10 સ્પેશિયલ, તો તમને આ વિદ્યાર્થીઓને વાંચવામાં મજા આવે એવું કલરફુલ પીડીએફ મટીરિયલ તદ્દન ફ્રીમાં આપવાનું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ. ત્રીજો સ્ટાન્ઝા શું કહે છે? If you can't be a pine of the top of the hill, be a scrub in the valley. હું કહે છે કે જો તમે ઊંચા વૃક્ષ ઉપર, સોરી, ઊંચા પહાડ ઉપરનું ઊંચું વૃક્ષ એટલે કે પાઇન વૃક્ષ ન બની શકો, ઓકનું ઝાડ ન બની શકો, તો કાંઈ વાંધો નહીં, ખીણનું નાનું એવું સ્ક્રબ બનો, નાનું એવું ઝાડી ઝાખરું બનો. But be the best little scrub by the side of the rill. પણ એ રસ્તાના કિનારે આવેલું સરસ મજાનું જે છે, સુંદર સુંદર જે છે એ ઝાડી ઝાખરું બનો. Be a bush if you can't be a tree. જો તમે ઝાડ ન બની શકો તો કાંઈ વાંધો નહીં, ઝાડી ઝાખરા બની જાઓ. બરોબર? શું કહે છે આમાં કે if you can't be a tree dot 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 dot. અધૂરું વાક્ય પૂરું કરવાનું છે. ચાલો કરીએ. If you can't be a tree, be a bush. પછી શું કહે છે બીજું? What does the poet advise if you can't be a pine on the top of the hill? કે જો તમે પહાડની ઉપર આવેલું ઊંચું વૃક્ષ ન બની શકો તો શું કરવાનું? શું સલાહ આપી છે કવિએ? તો કવિએ સલાહ આપી છે, if you can't be a pine on the top of the hill, the poet advises to be a scrub in the valley. પોએટે કહ્યું છે, કવિએ કહ્યું છે કે નાનકડું એવું સ્ક્રબ બની જવાનું, but the best scrub by the side of the rill. પણ સર્વશ્રેષ્ઠ સ્ક્રબ બનવાનો પ્રયત્ન કરવાનો. આગળ વધીએ. ચોથો સ્ટાન્ઝા છે, શું કહે છે? If you can't be a bush, be a bit of the grass. જો તમે ઝાડી ઝાખરા ન બની શકો તો ઘાસનું તણખલું બનો. And some highway happier make. અને હાઈવેને, રસ્તાને સુંદર બનાવો. If you can't be a muskie, then be just a bass. જો તમે મસ્કી એટલે કે સમુદ્રમાં જોવા મળતી મોટી માછલી ન બની શકો તો બી જસ્ટ અ બાસ, તળાવની નાની માછલી બની જાઓ, બરોબર? But the liveliest bass in the lake. પણ એ તળાવની જીવંત માછલી તરીકે જે છે તમારું જીવન હોવું જોઈએ. મોટા કામ ન થઈ શકે તો કશો વાંધો નહીં. કોણે કીધું મોટા કામ કરો?
નાના કામ કરો, પણ એ નાના કામની અંદર પણ જે છે ને બેસ્ટ આપો. એક ઓલા કઈ મૂવીનો ડાયલોગ છે, કઈ ફિલ્મનો ડાયલોગ છે કે "બાબુ મોશાય, જિંદગી લંબી નહીં, જિંદગી બડી હોની ચાહીએ." બરોબર? તો બસ એ પ્રમાણે જે છે એ સંદર્ભમાં આપણને આ પોએમ આપી છે. તો પહેલો સવાલ શું કહે છે? What does the poet advise if you can't be a Maski? જો તમે મસ્કી ન બની શકો તો કવિ શું સલાહ આપે છે? સલાહ આપે છે, ભાઈ, બાસ બની જાઓ. મસ્કી ન બને તો બાસ બનો, નાની માછલી બનો. If you can't be a Maski, the poet advises to be a bass, but the liveliest bass in the lake. પણ તળાવની જીવંત માછલી બનવા. ઓકે, બીજો ક્વેશ્ચન શું કહે છે? What does the poet advise if you can't be a bush? કે જો તમે બુશ એટલે કે જાડી ઝાખરું ન બની શકો તો કવિએ શું સલાહ આપી છે? સલાહ આપી છે કવિએ કે if you can't be a bush, the poet advises to be a bit of the grass. ઘાસનું તણખલું બની જવાની સલાહ આપણને આપેલી છે. આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે વિદ્યાર્થી મિત્રો સ્પોકન ઇંગ્લિશની બેચ પણ શરૂ કરાઈ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, જેટલા વિદ્યાર્થીઓને અત્યારે અંગ્રેજી બોલવામાં તકલીફ પડે છે, બરોબર, કોન્ફિડન્સ નથી આવતો, મૂંઝાય છે, હવે શું કરવું, નથી આવડતું, બરોબર, તો એ વિદ્યાર્થી મિત્રો તમારી બધી મૂંઝવણ દૂર કરવા માટે most IMP spoken English batch શરૂ છે. તમારા લેવલ પ્રમાણે છે, બિગિનર લેવલમાં છે, પ્રીમિયમ લેવલમાં અને એડવાન્સ લેવલના વિદ્યાર્થીઓ માટે, બધા લેવલના વિદ્યાર્થીઓ માટે જે છે બેચ શરૂ છે, જેમાં તમને મળે છે એકદમ બેઝિકથી શરૂઆત. Hi, hello, how are you, I am fine, thank you, બસ આવા આવા વાક્યોથી શરૂઆત કરવામાં આવશે. લાઈવ લેક્ચર્સ આપવામાં આવશે વિથ રેકોર્ડેડ ઓલ્સો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે જ્યારે એક શબ્દ બોલવામાં આવે અને એનો એ શબ્દ જ્યારે વાક્યમાં બોલવામાં આવે ત્યારે કેટલો ફરક હોય. દરેક ટોપિકની પ્રેક્ટિસ કરાવવામાં આવશે બોલી બોલીને. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, વોટ્સએપ સપોર્ટ 24/7 તો ખરો જ, અને 8000થી પણ વધારે વાક્યોની એક પીડીએફ આપીશું જે તમે ડે ટુ ડે લાઈફમાં વારંવાર રિપીટ કરીને, વારંવાર બોલીને તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ આપણી બેચમાં. આપણે સ્પોકન ઇંગ્લિશના ક્લાસમાં બેચમાં જોડાવાની લિંક, સ્પોકન ઇંગ્લિશના ક્લાસમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આપણા વિકાસ અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે વિકાસ અસાઇનમેન્ટના પ્રશ્ન ક્રમાંક 4 તરફ આગળ વધીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.